વડોદરાના ઉંઘતા શાસકોના પગલે વડોદરાવાસીઓને કાળા પાણીની સજા મળી છે. સીએમએ ખખડાવ્યા છતાં પણ ન સુધર્યું વડોદરા કોર્પોરેશનનું તંત્ર. વડોદરાના વડસર ગામમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે પાણી આવતા પહેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. કોટેશ્વર ગામમાં પણ પાણી ઘૂસી ગયા છે, ત્યારે વડોદરાની જનતાને ભગવાન ભરોસે છોડી દેનારા નેતાઓ હવે જાગે તો સારું. વડોદરાના એક પણ ધારાસભ્ય આ મુદ્દે બોલવા માટે તૈયાર નથી. ઘરે ઘરે મત માંગવા માટે જતા નેતાઓ હવે લાજે તો પણ ઘણું છે. પાણીની સાથે મગર પણ ગામમાં ઘૂસી આવ્યા છે, ત્યારે વડોદરાનું જે તંત્ર છે તે બેફિકર છે, કારણ કે તેમણે વડોદરાવાસીઓને તેમના હાલ પર છોડી દીધા છે અને વડોદરાવાસીઓ પણ હવે આ હાલમાં જીવવા માટે મજબૂર થયા છે. વડોદરાવાસીઓની હાલત એવી થઈ છે કે હવે જાય તો જાય ક્યાં, કારણ કે એટલી ખરાબ પરિસ્થિતિ છે વડોદરામાં કે હવે વડોદરામાં તેમને ઘરો વેચીને બીજા શહેરમાં જવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે વડોદરાનું તંત્ર વડોદરાવાસીઓની વહારે નથી આવતું.
નદી કાંઠે આવેલું આ વડસર ગામ છે, નીચાણવાળો વિસ્તાર છે, તો અહીંયા પણ પાણી ભરાવાની પરિસ્થિતિ કાલથી જ ચાલુ થઈ ગઈ છે. વડસર ગામની આવેલ ભાગોળમાં વણકરવાસ તેમજ કોટેશ્વર, સમૃદ્ધિ મેન્શન અને કાસા રેસિડેન્સી આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. અને હાલમાં આપણે સવારે પણ રેસ્ક્યુ કર્યું ને ગઈકાલ રાતે પણ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કાસામાંથી ને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવે છે. ઘણા લોકો બુલેટ ટ્રેનનો રસ્તો છે ત્યાંથી એ મારફતે ચાલતા પણ નીકળી જાય છે અને અમે કોર્પોરેશન દ્વારા એમને માહિતી પણ આપી દીધી છે કે આ વરસાદના પાણી ભરાય છે તો રેસ્ક્યુ કરવું હોય તો અમને કોલ કરે. આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. અને ગામમાં પણ
હવે તો ગામમાં પણ પાણી પ્રવેશી રહ્યું છે. એવું લાગે છે કે કંઈ અહીંથી શિફ્ટ કરવા માટેની જરૂર પડશે અથવા તો કંઈ?
હા, શિફ્ટ કરવા માટે આપણે પટેલવાડીને સરકારી સ્કૂલ છે તેમાં પણ આયોજન કરી દીધું છે બધું, અને કોર્પોરેશનની ટીમ પણ અહીંયા હાજર છે.